નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાને જેનું નામ મળ્યું છે તે mahisagar nadi ચોમાસાની મહેર સાથે બે કાંઠે વહેતી થઈ છે. જિલ્લાના ખાનપુર તાલુકામાં આવેલા પવિત્ર તીર્થધામ દેગમડા ખાતે આવેલ મા મહીસાગરના મંદિરે વર્ષોની પરંપરાને અનુસરીને નદીના નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. મંદિરના મહંત દ્વારા શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન અર્ચન કરી મા મહીસાગરના વધામણા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મંદિરના મહંત અરવિંદ ગિરિજી મહારાજે મહીસાગરના રૌદ્ર સ્વરૂપમાં ઉતરીને નવા નીરનું સ્વાગત કર્યું હતું. તેમણે મા મહીસાગરને દૂધ, કંકુ, ફૂલ, શ્રીફળ અને ચૂંદડી અર્પણ કરી સમગ્ર રાજ્ય અને દેશની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. મહંતે જણાવ્યું હતું કે સ્કંદ પુરાણમાં મા મહીસાગરને સાગરની ઉપમા આપવામાં આવી છે અને તે સીધી સાગરને મળે છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરા મુજબ જ્યારે પણ ચોમાસામાં mahisagar નદીમાં નવા નીર આવે છે અને નદી બે કાંઠે વહેતી મંદિર પાસેથી પસાર થાય છે ત્યારે મહંત દ્વારા આ રીતે વધામણા કરવામાં આવે છે. આ પ્રસંગે તેમણે લોકોને મા મહીસાગરને દેવી માતા તરીકે પૂજનીય હોય તેને પ્રદૂષિત ન કરવા અને પ્લાસ્ટિક કે અન્ય કચરો નદીમાં ન નાખવા માટે ભાવુક અપીલ કરી હતી. કડાના ડેમમાંથી પંચોતેર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે.
જય mahisagar, ઓમ નમો નારાયણ. વર્ષોની મહીસાગર તીર્થધામની પરંપરા અનુસાર જે આપણે માં mahisagar છે નદી, જેના નામથી આ જિલ્લાનું નામ પાડવામાં આવ્યો છે, એવી માં મહીસાગરના નવા નીરના વધામણા આ વર્ષોની પરંપરા અનુસાર મહીસાગર તીર્થધામ વતી કરવામાં આવે છે. અને આ વર્ષ બી દર વર્ષની જેમ આ નવા નીરના વધામણા કરવામાં આવે છે, જેમાં ચુંદડી, દૂધ, કંકુ, શ્રીફળ બધું જે માની પ્રિય વસ્તુ છે એ અર્પણ કરવામાં આવે છે. અને આપણે મા mahisagar બધાને સ્વસ્થ રાખે અને એવી મનોકામના સાથે જય mahisagar, ઓમ નમો નારાયણ.